વાપરવા માટે આપી છે કથા પૂરતી. અને એનો સહયોગ એટલો કહેવાય, આ 70 વીઘામાં એણે વાવેતર નથી કર્યું, એટલે એનો બધો નફો એ આપણી કથાનો નફો છે. 1,11,000 રૂપિયા સામતભાઈ રાવતભાઈ બસિયા મોરવાડા, હાલ બામણબોર, હસ્તક વિક્રમભાઈ. 1,11,111 રૂપિયા બાપભાઈ વિસામણભાઈ બસિયા લાલાવદર. 1,11,111 રૂપિયા અમરુભાઈ સુરગભાઈ બસિયા ઢુંડિયા પીપળિયા, હસ્તક ચાપરાજભાઈ તથા વિરમભાઈ. 1,11,111 રૂપિયા ઉમેદભાઈ મેરામભાઈ બસિયા ગોપાલગ્રામ. 1,11,111 રૂપિયા કનુભાઈ મેરામભાઈ બસિયા સુલતાનપુર. 1,11,111 રૂપિયા જીલુભાઈ જગુભાઈ બસિયા અમરનગર. 1,11,111 રૂપિયા જીલુભાઈ જેઠસુરભાઈ બસિયા ગળત, હાલ બાબરા, હસ્તક અજીતભાઈ રઘુભાઈ મહેન્દ્રભાઈ. 1,11,111 રૂપિયા જોરુભાઈ જેઠસુરભાઈ બસિયા, હસ્તક મહેશભાઈ તથા શિવરાજભાઈ ગળત, હાલ બાબરા. 1,11,111 રૂપિયા ભૂપતભાઈ જેઠસુરભાઈ ગળત બાબરા. 1,11,111 રૂપિયા મનુભાઈ બચુભાઈ બસિયા પરબવાવડી. 1,11,111 રૂપિયા સ્વર્ગ કાંધાભાઈ મામૈયાભાઈ બસિયા, હસ્તક રઘુભાઈ કાંધાભાઈ બસિયા ઉમરાળા.
હાલો હાલો હાલો.
1,11,111 રૂપિયા રાજદીપભાઈ આસુભાઈ બસિયા મોરવાડા. 1,11,111 રૂપિયા સ્વર્ગ બાપભાઈ જેઠસુરભાઈ બસિયા બાબરા, હસ્તક શૈલેષભાઈ બસિયા અને કિશોરભાઈ બસિયા. 1,11,111 રૂપિયા સ્વર્ગ દેવાજભાઈ લાખાભાઈ બસિયા, હસ્તક જેતુભાઈ જીતેન્દ્રભાઈ તખેરાજભાઈ દિલીપભાઈ ભરતભાઈ ઇન્દ્રજીતભાઈ ગળત. 1,11,111 રૂપિયા સામંતભાઈ ગીગાભાઈ બસિયા નોંગણવદર. 1,11,111 રૂપિયા મહેશભાઈ દડુભાઈ બસિયા જેતપુર. 1,11,111 રૂપિયા સ્વર્ગ ચાપરાજભાઈ બચુભાઈ બસિયા, હસ્તક નરેન્દ્રભાઈ દિલીપભાઈ વાળા સુલતાનપુર. 1,2100 રૂપિયા સ્વર્ગ ફૈબાબેન પીઠાભાઈ બસિયા, સ્વર્ગ ચાપરાજભાઈ પીઠાભાઈ બસિયા, હસ્તક ભૂપતભાઈ પીઠાભાઈ બસિયા ગળત.
આજે જે સ્વયંસેવકો અહીંયા પોતાની સેવા આપી રહ્યા છે એ સ્વયંસેવકો અત્યારે માતાજી પધારે ત્યારે પોથીનું પૂજન કરવા માટે બધા સ્વયંસેવકો હાજર રહે. આજે અત્યારનું પોથી પૂજન એ આપણા ત્યાં જે ભાઈઓ બહેનો કામ કરે છે એવા સ્વયંસેવક ભાઈઓ અત્યારે પોથી પૂજન કરશે. સ્વયંસેવક બહેનો પોથી પૂજન કરવા માટે કાલે આવશે, આજે બધા ભાઈઓ આવશે. 55,555 રૂપિયા ઉમેદભાઈ ભગુભાઈ બસિયા વડિયા. 55,555 રૂપિયા જયતુભાઈ રામભાઈ બસિયા હસ્તક હરેશભાઈ મનાભાઈ ટીશુભાઈ હનુમાન ખીજડીયા. 51,555 રૂપિયા હાથીભાઈ ગોલણભાઈ બસિયા મુંડિયા રાવણી. 51,000 રૂપિયા 51,555 દાદભાઈ એભલભાઈ બસિયા મુંડિયા રાવણી. 51,551 રૂપિયા કિશોરભાઈ ગુસાભાઈ બસિયા મુંડિયા રાવણી. આમાં એક નામમાં કાંઈ ભૂલ હોય કે ગામમાં ભૂલ હોય તો એ અમારું ધ્યાન દોરવા વિનંતી. 51,111 રૂપિયા બાવકુભાઈ દેવકુભાઈ બસિયા બાબરા. 51,111 રૂપિયા સ્વર્ગ અશોકભાઈ નાનાભાઈ બસિયા હસ્તક ગુગાભાઈ નાનાભાઈ બસિયા મોટા કોટડા. 51,111 રૂપિયા સ્વર્ગ વિમળાબેન પ્રતાપભાઈ બસિયા હસ્તક પ્રતાપભાઈ જેઠસુરભાઈ બસિયા મયુરભાઈ બસિયા ગળત. 51,111 રૂપિયા મંગલુભાઈ સુરખભાઈ બસિયા ગળત. 51,111 રૂપિયા સ્વર્ગ જગુભાઈ અમરુભાઈ બસિયા હસ્તક જયદીપભાઈ હરેશભાઈ ચંદ્રેશભાઈ તથા દશરથભાઈ તોરી. 51,111 રૂપિયા મુકેશભાઈ ઓઠભાઈ બસિયા ભાયાવદર. 51,111 રૂપિયા હેમભાઈ સુરતભાઈ બસિયા હસ્તક દાદભાઈ તથા કુમારભાઈ ગળત. 51,000 રૂપિયા સ્વર્ગ રામભાઈ અમીરભાઈ બસિયા ગળત હસ્તક પથુભાઈ રામભાઈ બસિયા. 51,000 રૂપિયા દડુભાઈ જીલુભાઈ બસિયા હસ્તક અનકુભાઈ જીલુભાઈ યુવરાજભાઈ રાજકોટ. 51,000 રૂપિયા ચાપરાજભાઈ રાવતભાઈ બસિયા ચિરોડા. 51,000 રૂપિયા તખુભાઈ રામભાઈ બસિયા મોરવાડા.
51,000 રૂપિયા નાજભાઈ બસિયા બોરડી હાલ જુનાગઢ. 51,000 રૂપિયા પ્રતાપભાઈ બાવકુભાઈ બસિયા સુડાવડ. 51,000 રૂપિયા બાબલુભાઈ વલકુભાઈ બસિયા સાકરોળા. 51,000 રૂપિયા સ્વર્ગ ભગુભાઈ માણાભાઈ બસિયા હસ્તક હનુભાઈ બાપભાઈ કિશોરભાઈ વીરનગર. 51,000 રૂપિયા રામકુભાઈ મેરામભાઈ બસિયા સાવરકુંડલા. 51,000 રૂપિયા ખોડુભાઈ બાવકુભાઈ બસિયા ભલગામ. 51,000 રૂપિયા રાવતભાઈ નનકુભાઈ બસિયા તથા પ્રતાપભાઈ નનકુભાઈ બસિયા તોરી. 51,000 રૂપિયા સ્વર્ગ ધીરુભાઈ જીવાભાઈ બસિયા હસ્તક જયરાજભાઈ પુંજભાઈ બસિયા, રઘુભાઈ ધીરુભાઈ બસિયા, મહિપતભાઈ જટસુરભાઈ બસિયા કાઠમાં. 51,000 રૂપિયા સ્વર્ગ ભનુભાઈ જીવાભાઈ બસિયા હસ્તક વિરેન્દ્રભાઈ તોરી. 51,000 રૂપિયા વલકુભાઈ દેવાજભાઈ બસિયા ખાન ખીજડીયા હસ્તક નાજભાઈ હકુભાઈ તથા દડુભાઈ બસિયા. 51,000 રૂપિયા સ્વર્ગ સુરીકભાઈ દેવાજભાઈ બસિયા કુકાવાવ હસ્તક ભરતભાઈ ભૂપતભાઈ તથા કનુભાઈ. 51,000 રૂપિયા જીલુભાઈ કાસળભાઈ બસિયા હસ્તક જયભાઈ મજબૂતભાઈ હસ્તક રણજીતભાઈ મજબૂતભાઈ તથા રાજુભાઈ ગળત. 50,000 રૂપિયા ઓઢભાઈ માણાભાઈ બસિયા ગળત દેવરાજી.
Hello hello.
सब आ रहा है।
શ્રી રાધે રાધે શ્રી રાધે कहने की आदत सी हो गई है। રાધે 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 कहने की आदत सी हो गई है। श्री जी के चरणों में रहने की, हो श्री जी के चरणों में रहने की आदत सी हो गई है। રાધે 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 कहने की आदत सी हो गई है।
હલો.
રાધે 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 कहने की आदत सी हो गई है। श्री जी श्यामा आ पड़ी हूँ तेरे नाम के सहारे। श्री जी श्यामा। आ।